આ વિશાળ કાર્યક્રમના સ્થળે એકઠા થયેલા ફેલાયેલા કચરાને દૂર કરવા માટે સાંસદ શોભાબેન બારૈયા અને તેમના પરિવાર દ્વારા અભિયાન ચલાવવામાં આવ્યું હતું લગ્ન પૂર્ણ થયાના બીજા દિવસની સવારે પરિવાર સાથે સાંસદ શોભાબેને સ્થળ પર હાથમાં ઝાડુ લઈ અને પહોંચ્યા હતા અને સફાઈ કરી હતી તે વિસ્તારમાંથી પ્લાસ્ટિકનો કચરો એકઠો કરવો સાથે તમામ કચરો અને ગંદકી દૂર કરવા માટે દિવસભર અભિયાન આગેવાનો સાથે મળીને ચલાવ્યું હતું જોઈએ ગઈકાલે અમે અહીંયા સમાજના સમૂહ લગ્નોત્સવનું આયોજન કર્યું હતું આયોજન પહેલા પણ અમે સ્વચ્છતા કરી હતી અને અહીંયા બિલકુલ સાફ રાખીને અને આયોજન પાર પાડ્યું હતું અને જ્યારે લગ્નોત્સવ પૂરા થઈ ગયા છે ત્યારે જે ટીમે કામ કર્યું હતું અને જે દિલથી કામ કર્યું એના લીધે લગ્નોત્સવ સંપૂર્ણ રીતે સફળ રીતે પૂર્ણ થયો હતો અને જેમ આપણે ઘરે પ્રસંગ કરીએ અને પહેલાં અને પછી સફાઈ કરીએ એ રીતે આ જગ્યાએ પણ આટલી મોટી વિશાળ જગ્યામાં જ્યારે પચાસ હજારથી ઉપર પણ મેદની ઉપસ્થિત રહેતી હોય ત્યારે જો થોડી ઘણી પણ ગંદકી રહી જાય તો એ દેશ માટે અને આપણા રાજ્ય માટે પણ સારું નથી એ અભિગમથી અમે અમારી જે ટીમ હતી જે સમૂહ લગ્નોત્સવમાં જોડાઈ હતી તે ટીમ અને મારા પરિવાર સાથે અમે આ સ્વચ્છતામાં જોડાયા છીએ અને આ જગ્યા ઉપર આ જગ્યા પ્લાસ્ટિક મુક્ત થાય એ હેતુથી અમે સ્વચ્છતા નો આગ્રહ રાખીએ છીએ અને આ બધા કાર્યક્રમોમાં અમે તો કહીએ છીએ કે જે પણ કોઈ કાર્યક્રમ થાય એ પાછળથી છોડી ન દેતા અને એનું સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ અમે સ્વચ્છતા અભિયાન આજે હાથ ધર્યો છે અને એમાં સૌ જોડાયા છે જે ટીમ અમારી કામ કરતી હતી સમગ્ર ટીમે પણ આ સ્વચ્છતામાં ભાગ લઈ અને એક સારો સંદેશો આપ્યો છે